ચુનીલાલને મોટા ભાઈએ ચાલુ દુકાને મહારાજ સાહેબ પાસે જવાની રજા તો આપી દીધી, પણ આ ઘટનાએ એમને વિચારતા કરી દીધા. નાનો ભાઈ પોતાનો જ લાડકો ન હતો, બધાનો લાડકો હતો. એ છે જ એવો કયાગ્રો, કામગ્રો, સંવેદનશીલ. મારું તારું તો એનામાં શોધ્યું જ ન જડે. ઊંડી સૂઝબૂઝવાળો, ઈશારામાં વાત સમજી જાય. નાની ઉંમરમાં અનેક ગુણ લઈને બેઠેલો છતાં ધરતીનો માણસ. સૌથી મહત્વનું, સાવ ઓલૈયા જેવો. આજની ઘટનાએ એનું આ ઓલૈયાપણું વિશેષપણે ધ્યાનમાં આવ્યું હતું અને આથી મોટાભાઈ ચોંકી ગયા. ચુનીલાલ હાથમાંથી છટકી જાય એ પૂર્વે એના લગ્ન કરાવી દેવાનો વિચાર એમને આવી ગયો. ઘરાકી ખૂબ હતી, આથી વેપારમાં મન પોરવવાનો પ્રયત્ન કરતા રહ્યા, પણ આજે ચુનીલાલના વિચારો એમને પીછો છોડી નતા રહ્યા. આ બાજુ મોટાભાઈની રજા મળતા જ ચુનીલાલ પૂજ્ય મણિવિજયજી મહારાજ પાસે પહોંચ્યો. તે વખતે પૂજ્યશ્રી શિષ્યોને વાચના આપી રહ્યા હતા. ચુનીલાલે વંદન કર્યા. એ અવઢવમાં હતો, બેસવું કે ન બેસવું? ત્યાં પૂજ્યશ્રીએ એને બેસવા માટે ઈશારો કર્યો. યોગાનુયોગ એ વખતે વાચનામાં ધ્યાનનો વિષય ચાલતો હતો. એક શિષ્યએ પૂછ્યું, ગુરુદેવ, ધ્યેય કેવું હોવું જોઈએ? મણિવિજય દાદાએ ઉત્તર આપ્યો, ધ્યેય નક્કી નથી કરવાનું. શિષ્યએ પૂછ્યું, તો શું કરવાનું છે? મણિવિજય દાદાએ કહ્યું, ધ્યેયને ઓળખવાનું છે, કારણ કે ધ્યેય વિનાનું જીવ નથી. તો ગુરુદેવ, ધ્યેયને કેવી રીતે ઓળખવાનું? ધ્યેય અંદરમાં છે. પોતાનું મન ક્યાં જઈને કેવા પ્રકારનો રસ લે છે એનું નિરીક્ષણ કરવાથી ધ્યેય ઓળખાય. કેવા પ્રકારનો રસ રૂચે છે એના નિર્ણયથી ધ્યેયનો નિર્ણય થાય. શિષ્યએ પૂછ્યું, ગુરુદેવ, રસ કેટલા પ્રકારના છે? પૂજ્યશ્રીએ જવાબ આપ્યો, મુખ્ય છે બે પ્રકાર, સંસાર રસ અને પરમાર્થ રસ.
ચુનીલાલ એકાગ્રતાપૂર્વક સાંભળી રહ્યો હતો, કારણ કે એ જે પ્રશ્નો લઈને આવેલો એના સમાધાન તરફ ઈશારા થઈ રહ્યા હતા. એણે પ્રશ્ન પૂછવા માટે આંગળી ઊંચી કરી. આ એનો સહજ વિનય હતો. પૂજ્યશ્રીએ આંખના ઈશારાથી સંમતિ આપી. ચુનીલાલે પૂછ્યું, ગુરુદેવ, સંસાર રસ કોને કહેવાય? પૂજ્યશ્રીએ જવાબ આપ્યો, અનુકૂળતાનું વળગણ, અન્યના દોષ જોવાની વૃત્તિ, સારા દેખાવાની વૃત્તિ, હું અને મારુંની વૃત્તિ, હિત સિવાયની વાતોનો રસ, આ બધા સંસાર રસના પ્રકારો છે. એકાગ્રતાપૂર્વક સાંભળી રહેલા ચુનીલાલના મનમાં હજુ સમાધાન અનુભવાતું ન હતું. એણે બીજો પ્રશ્ન કર્યો, ગુરુદેવ, પરમાર્થ રસ કોને કહેવાય? પૂજ્યશ્રીએ જવાબ આપ્યો, ભગવાન ગમે, ભગવાનનું ચરિત્ર સાંભળવું ગમે, ભગવાનના વચનો સાંભળવામાં રસ આવે, સજ્જન અને સંતોનો સંગ રૂચે, સતત પોતામાં સુધાર લાવવો રૂચે, ભીતરની ભીનાશ રૂચે, આ બધા પરમાર્થ રસના લક્ષણો છે. જેને સંસાર રસ રૂચે છે એનું ધ્યેય સંસાર છે અને જેને પરમાર્થ રસ રૂચે છે એનું ધ્યેય પરમાર્થ છે. પરમાર્થ ધ્યેયને વ્યવહારમાં ઉચ્ચ કે ઊંચો ધ્યેય કહેવાય છે. જેવું ધ્યેય, જીવ એવો બને છે. ચુનીલાલે પોતાના ભીતરમાં અપૂર્વ હકાર અનુભવ્યો. અનાયાસ એના બધા પ્રશ્નોના સમાધાન મળી ગયા હતા. એની આંખોમાં ઋણ સ્વીકાર ઉપસી આવ્યો. હાથ જોડાઈ ગયા અને મસ્તક ઝૂકી ગયું. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.